ભરૂચમાં ગેરકાયદેસર રેતી બાદ હવે કોલસાના સંગ્રહનું કૌભાંડ સામે આવ્યું છે. હાંસોટ મામલતદારના દરોડામાં અનધિકૃત રીતે સંગ્રહિત કરાયેલા કોલસો હાઈવા હિટાચી મશીન મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ તો સત્યાવીસ કરોડ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ ભૂસ્તર વિભાગને સોંપવામાં આવી છે. હાંસોટ તાલુકાના આસ્તા ગામે એક ખાતેદારની જમીનમાં ગેરકાયદેસર કોલસાના પહાડો ખડકી દેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર મામલતદારને માહિતી આધારે હાંસોટ મામલતદાર રાજન વસાવાએ ટીમને સાથે રાખી દરોડા પાડ્યા હતા. દરોડામાં ચંદ્રકાંત નામના ખાતેદારની જમીન ઉપર ખડકાયેલા કોલસાના પહાડો જોઈ તંત્રની આંખો પહોળી થઈ ગઈ હતી. સ્થળ ઉપર રહેલા લોકોની પૂછપરછ કરતા કોલસાના વિપુલ જથ્થા અંગે કોઈ પણ સંતોષકારક જવાબ કે બિલટી સહિત આધાર પુરાવા મળી આવ્યા ન હતા. પ્રાથમિક તપાસમાં આ કોલસો હજીરા ખાતેથી લાવી અહીં સંગ્રહ કરવામાં આવતો હતો. બે મહિનાથી કોલસો લાવી સંગ્રહ કરવામાં આવતા મોટા પહાડો બની ગયા હતા. સુરતના સચિનમાં આવેલી સ્ટીમ હાઉસ કંપનીના આ કોલસાનો જથ્થો હોવાનો ખુલાસા થયો છે. ટીમે કંપનીના સત્તાધીશો સંપર્ક કરવામાં પ્રયાસ કર્યા હતા, જોકે સંપર્ક થઈ શક્યો ન હતો. સ્ટીમ હાઉસ કંપની અન્ય ઉદ્યોગોમાં પાઇપલાઇન માટે સ્ટીમ વરાળ પૂરી પાડે છે. કંપની કોલસાની મદદથી સ્ટીમ પૂરી પાડતી હોવાની ઉદ્યોગો પોતે બોઇલર બનાવવાની અને કોલસો કે અન્ય બળતણ રાખવાની તેમજ રોકાણ કરવાની જરૂર પડતી નથી. બે હજાર ચૌદમાં સચિન જીઆઈડીસીમાં કંપનીની સ્થાપના કરવામાં આવ્યા બાદ તે અંકલેશ્વર ખાતે પણ કાર્યરત કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં કંપનીનું સાહીઠ ટન પ્રતિ કલાકની ક્ષમતાનું બોઇલર આવેલું છે. હજીરાથી કોલસો આવી કોલસામાં આ કોલસો આ કોલસો સ્ટોરેજ કરાતો હતો, જેને અંકલેશ્વર બોઇલરમાં બાળવા રવાના કરવામાં આવતો હતો. મામલતદારની ટીમે આસ્તા ગામે ગેરકાયદે અધિકૃત સ્ટોરેજ કરાયેલા છત્રીસ હજાર મેટ્રિક ટન કોલસા સાથે સ્થળ ઉપરથી એક હાઈવા હિટાચી મશીન સીઝ કર્યા છે. અંદાજિત રૂપિયા અઠ્ઠાવીસ કરોડ અડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ ભરૂચ ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવી છે.
શું નામ આપનું?
મારું નામ શૈલેષ નરસિંહ ડાયાબા વસી.
તો આ અરજી તમે જે આપેલી એ સંદર્ભે શું કામગીરી થઈ?
અરજીમાં એવું છે, અમારા નજીક આવેલું આસ્તા ગામ, જેનો સર્વે નંબર ત્રણસો દસ છે, ખેતીની જમીન છે, એની ઉપર હું એક મહિનાથી તપાસ કરતો હતો કે ભાઈ, આ જે કોલસો છે એ અતિ મહાકાય અને રોડ પરથી આવતા જતા દરેકને દેખાય એવો મોટો ઢગલો હતો અને જ્વલનશીલ પદાર્થ છે. તો આ બાબતે મેં તપાસ કરી ત્યાં પૂછતા કોઈક ત્યાં માલિક જરી આવેલો મળી આવેલું નહીં. ત્યાર પછી મેં લગભગ આજથી પંદર દિવસ પહેલાં મામલતદારશ્રી, હાંસોટ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબશ્રી અને ટીડીઓ સાહેબશ્રી અને આસ્તા ગામના સરપંચશ્રીને પૂછ્યું રૂબરૂ મળીને, અને સરપંચશ્રી સાથે ટેલિફોનિક વાત થયેલી કે ભાઈ, આજે તમારા ગામમાં આટલો મોટો ઢગલો છે, આ ઢગલો કઈ રીતે બની ગયો છે? તો એવું કીધું કે અમને કોઈ ખબર નથી. ત્યાર પછી મેં તારીખ બે સાત બે હજાર ચોવીસના દિવસે હાંસોટ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબશ્રી, મામલતદાર સાહેબશ્રી અને ટીડીઓ સાહેબ હાંસોટ અને સરપંચશ્રીને લેખિત રજૂઆત કરી હતી. તો ત્યાર પછી એમણે તપાસ કરતા મામલતદારશ્રીએ તારીખ નવના રોજે આ જે કોલસો છે એને સીલ માર્યું છે. આટલો મોટો મહાકાય જથ્થો જે રોડ પરથી નજરે પડે છે, તો કદાચ તમને પણ ત્યાં જઈને આવ્યા હોય તો તમને પણ ખ્યાલ હશે, પણ આ વસ્તુ કોઈને દેખાઈ નહીં હતી. એ વાતનું એક તો વિચારવા જેવી બાબત છે. અને મારી તપાસ કરતાં જે તે સમયે આ જમીન ઇન્ડસ્ટ્રીયલ નિયમ અનુસાર એને થયેલી નહીં હતી. કોઈ જીપીસીબીની પરમિશન હાલ આજે હું ઇન્ટરવ્યૂ આપું તો પણ એમની પાસે નહીં હશે. સેફ્ટીના કોઈ સાધન છે નથી, ત્યાં કોઈ બાંધકામ છે નહીં અને પોલ્યુશનને અને આજુબાજુની આવેલી ખેતીને નુકસાન કરતા છે. હાલમાં જ રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ગેમ ઝોનનો, તો એનાથી પણ આ મહાકાય અગ્નિકાંડ થાય એવી મારી ગણતરી છે. આજુબાજુમાં ખેતીનો માલ છે, શેરડી છે, જો આ પાકને નુકસાન થાય તો શું આ જે તે માલિક, જે તે કંપની છે એ ખેડૂતનું વળતર ચૂકવશે ખરું? આ ઇન્ક્વાયરી કરતાં મને એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ, ગામનાને નથી પડી, આજુબાજુનાને નથી પડી, તો તમને શું પડી છે? તો મેં એક જાગૃત નાગરિક તરીકે મેં મારી ફરજ બજાવી છે અને જે તે કંપની જે કંઈ છે એ જાણ મુજબ પોલ્યુશન નહીં વધે એના માટે સરકારે એમને સ્ટીમનો પ્રોજેક્ટ કરવું એવું જાણ મળી છે મને. તે પોતે તો પ્રદૂષણ કરી રહી છે, બાજુમાંથી જ પાણી જાય છે ખારીનું, તો એ આનો જે કંઈ રગડો છે એ પણ આમાં જાય અને પોલ્યુશન માટે નુકસાનકારક છે.